ટુ વ્હીલર ચલાવતી વખતે હેલ્મેટ પહેરવું ફરજિયાત છે. હેલ્મેટ ન તો માત્ર ચલણથી બચાવે છે, પરંતુ તમને અકસ્માત દરમિયાન થતી માથાની ઈજાઓથી પણ બચાવે છે. જો કે હાલ બજારમાં ઘણી નબળી ગુણવત્તાવાળી સસ્તી હેલ્મેટ વેચાઈ રહી છે. રસ્તા કિનારે વેચાતા મોટા ભાગના હેલ્મેટ નકલી અને હલકી ગુણવત્તાના હોય છે. આ નકલી હેલ્મેટ અકસ્માત દરમિયાન માથાનું રક્ષણ નથી કરી શકતા. જો તમે તેનો ઉપયોગ કરો છો અને અકસ્માતનો સામનો કરો છો તો ગંભીર ઈજાઓનું જોખમ વધી જાય છે, જે ક્યારેક જીવલેણ પણ બની શકે છે. નકલી હેલ્મેટમાં વિઝરની ગુણવત્તા નબળી હોય છે. જ્યારે સૂર્યપ્રકાશ આ વિઝરના સંપર્કમાં આવે છે ત્યારે તમે યુવી સંરક્ષણના અભાવને કારણે તમારી દ્રષ્ટિ પણ ગુમાવી શકો છો. આ ફક્ત તમારી દ્રષ્ટિને અસર કરતું નથી, પરંતુ લાંબા ગાળે તે આંખના સ્વાસ્થ્યને પણ ગંભીર નુકસાન પહોંચાડે છે. જો કોઈ વિક્રેતા તમને આઈએસઆઈ માર્કવાળું હેલ્મેટ ત્રણસો ચારસો રૂપિયામાં વેચે છે તો તે ચોક્કસપણે નકલી છે. તમે બજારમાં નવસોથી હજાર રૂપિયા વચ્ચેની સારી આઈએસ ચિહ્નવાળી હેલ્મેટ સરળતાથી ખરીદી શકો છો, જે તમારી સુરક્ષા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. નકલી હેલ્મેટ ફક્ત તમારા જીવનને જ જોખમમાં નથી મૂકતા, પરંતુ તે તમારી આંખો અને સ્વાસ્થ્ય માટે પણ ગંભીર સમસ્યાઓનું કારણ બની શકે છે.